નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં બે સગા ભાઈઓને દિવાળીની તૈયારી મોંઘી પડી. વરાછા પોલીસે રેસીડેન્ટ વિસ્તારમાંથી 95 લાખના ફટાકડા ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું. રહેણાંક વિસ્તારમાં મોટી માત્રામાં દારૂખાનુંનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું. રહેણાંક વિસ્તારમાં પરમિશન વગર ફટાકડાનું સંગ્રહ કરતા કરાઈ કાર્યવાહી. ફરિયાદના આધારે વરાછા પોલીસે બે સગા ભાઈઓની કરી ધરપકડ. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રિનો તહેવાર આવતો હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner of Police Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર 11ના દુકાન તેમજ ગોડાઉનમાંથી 95,17,338 રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે.